ચોર આવ્યા હતા કા દાદા?
હા, ઘંટીએ તાળા તોડી.
અમે રમતા હતા ત્યાં સબસ્ક્રાઈબર મળી ગયા છે બધા નાના નાના બાળકો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈના. અત્યારે સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વળ્યું છે અને અત્યારે બધું વાસી કામ પણ બધું બાકી છે. થોડી તો હજી પોતાને એવું જ મારે છે કાબા. જય માતાજી, જય જાનબાઈમાં. અને આજે તો હું જ બ્લોગમાં આવીશ, કારણ કે આજે મારે મેળામાં જવાનું છે, તો ના હું બ્લોગ ઉતારવાની છે. કૃષ્ણા તો કાંઈ નથી આવવાની અને કૃષ્ણા તો દેવડા ડુંગરે જવાની છે. એ પણ નોખો ઉતારશે ને હું પણ નોખો. અને આજ તો ખાલી હું જ બ્લોગમાં આવીશ અને આજે તમને વાત જણાવવાની છે ખબર આપણે અમારા તમને બધા એમ થતી છે કે આ ક્યાં આવી. હું આવી ગઈ છું મારા ઘંટે, કારણ કે તમને બધાને એક વાત કહેવાની છે. આજે મારા ઘરે સુવર આવ્યા હતા કા દાદા?
હા, ઘંટીએ તાળા તોડી ગયો.
હા, જો આ તાળા તોડી ગયા છે.
1000 રૂપિયા લઈ ગયા.
1000 રૂપિયા લઈ ગયા એમ ને દાદા?
હા.
બીજું કઈ લઈ જાય કે નહીં દાદા?
બીજું તો પરસું બધું હતું એ રહી ગયું ને, બે ડબલા તોડી ગયા ને એક રહી ગયો.
આ એક રહી ગયું એમ ને?
એક રહી ગયો. એમાં જો ને આટલા હતા 500.
એ રહી જાય એમ ને?
એ રહી ગયા.
બીજું કઈ લઈ ગયા?
બીજું તો હવે દળનું તો એક બહુ ઓછું થયું, ઓછું થયું હોય તો કદાચ આ ખાલું છે.
એક દમણું હતા એક હવે લઈ જાય ન લઈ જાય એમ.
હા.
હવે અહીંયા કઈ
હવે ગયા તો પરસું છૂટા રહી ગયા. બસ.
અહીંયા રહી જાય એમ ને?
હા.
ખાલી 1000 રૂપિયા લઈ ગયા.
હા, જો ને આ ડબ્બો ભર્યો જ તોય પૈસાનો જો.
હા, ના રહી ગયા એમ ને? ઈ ને ઓલા તમારે 500 રૂપિયા હતા ઈ.
હા, બે ડબલા માંથી લઈ ગયા.
હા, અમારા બથુભાઈ આવી ગયા છે.
હા, બચ્ચુભાઈ.
શરમાય. હા, ઓલા પણ તાળું તોડી ગયા એમ ને દાદા?
હા.
અને અહીંયા તો જો બારી હોતા ગોલી કઈ નાખી છે. એક જ બાણું તાળું તોડ્યું એમ ને દાદા?
હા.
બીજું કઈ નથી લઈ ગયા ને?
ના ના, બીજું તો કઈ નથી લઈ ગયા.
જો અમારે તો જાજા પૈસા નથી લઈ ગયા, 1000 રૂપિયા ખાલી લઈ ગયા છે, એટલે ખાસ ધ્યાન રાખવા આવા.
હા.
રાતે તો આમ રાતે તોડી ગયા ને દાદા.
હા.
મારા દાદાની હુતા હતા ને તોય તે ઓલા પણ હુતા હતા અને મારા ઘરે હુતા હતા. અને જો ખાસ ધ્યાન રાખવું એવું બધું. અને અહીંથી તો તોડી ગયા. કાજુ હજુ તને ખબર છે કે નહીં? નથી ખબર? તો આજે તમારે હાથમાં મેળામાં જવાનું છે, તો ત્યાં જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અમે હાથનમાં પગી ગયા છે. હાથનમાં તો પગી ગયા હતા, પણ ડીજે ચાલુ હતું તે બ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે પછી કોપીરાઇટ આવી જાય એટલે. અને અહીંયા તો બધા બચ્ચા પાર્ટી રમે છે. અને અહીંયા તો કેવું મસ્ત વ્યૂ આવે છે, આવો કાંક આવે છે. અહીં કેટલું મસ્ત છે. અને અમે દર્શન તો કરી લીધા, કારણ કે ના તો ટેપ ચાલુ હતો, પછી કાંઈ ઉતાર્યો નહોતો એટલે પછી, કારણ કે કોપીરાઇટ આવી જાય એટલે. અને અહીંયા તો બધા નાના છોકરાને રમવાનું છે, લહેરપટ્ટી ને એવું બધું છે. આ બધા ઊભા છે, અમે રમતા હતા ત્યાં સબસ્ક્રાઈબર મળી ગયા છે બધા નાના નાના બાળકો. તો આપણા સબસ્ક્રાઈબર છે આ બધા. કાજોળી
સબસ્ક્રાઇબ કરતી હતી.
ઠીક, સબસ્ક્રાઈબ કરતી હતી. અમારો વિડીયો જોવો છો? સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. માવો ન ખવાય આવડાકથી. Ready ready. તો મિત્રો, આપણને તો જો અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ પહેલી વખત આપણને અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે આપણા. તો પહેલા ચેનલમાં પહેલી વખત આવે ને તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ભાઈ છે, કેટલું બધું પાણી ભરેલું છે ને ઓલા પણ તો વાય છે, કારણ કે એટલો બધો ઝાઝો વિડીયો શૂટ ન કરી શકી, કારણ કે ના પછી ડીજે ચાલુ હતું, પછી કોપીરાઇટ આવી જાય એટલે. આવી ગયા છે પ્રસાદીમાં તો શાક છે, દાળ છે, રોટલી છે, આવું કાંક છે. તો જમીને જ પાછા મળશું. કાટલું બી સારું છે ને? જમો છો તમે બધા ગયા છો? ઠીક.
સારું લ્યો, ઓલા વાટે છે.
અમે આ જનક કન્યા રે તો વેવન તરસિંગડા જઈ છે કારજી.
હા, ફોન
આ પવન ચોખ્ખો કેવડો મોટો છે અને આ તો મસ્ત વ્યૂ આવશે. મિત્રો, અમે તરસિંગડા પહોંચી ગયા છે કાશી. અને આ દુકાનો ને એવું હતક છે, પણ અમે ઓળખે તો અમે આવ્યા ત્યારે દુકાનનું નથી, અલખતો છે, કારણ કે અલખેર કેમ છે આરતી? ઓળખે તો આવી હતી પહેલી વખત, હું બીજી વખત આવી છું. તો પાછા ડુંગરા ચડી ત્યારે જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહીજો. મિત્રો, અમે તરસિંગડા ચડવા માંડ્યા છે ને હાફ ચડી ગયો છે ને પોરો હતા ખાધો તો ને અહીંથી તો મસ્ત વ્યૂ આવે છે. પાણી પીવું છે? હા, ચડી ગયો કે નહીં? ચડી હવે તું નથી આવી ને? એમ તને તરસ લાગી કે નહીં? નથી લાગી? શરમાય છે મારે એમ બેન.
થાકી ગયું તું? થાકી કે નહીં આવે આરસી? જો બોલતી નથી, ભૂખી છે. હા, ભાગ તો ઓછો લઈને આવી છે તું, આખી કોથળી ભરીને આવી છે. હેઠે ઉતરવાની તૈયારી કરવી છે અને હેઠે હાલો મહિના સવી હોતા. અને આજે તો પબ્લિક છે અને તે દી અમે આવ્યા હતા તે દી તો કાંઈ પબ્લિક હતું નહીં અને આજે તો છે થોડું, આમ તો ઘણું છે. અને તે દી અમે આવ્યા તે દી તો કોઈ હતું જ નહીં અને આજે તો ઘણું પબ્લિક છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો મિત્રો, આપણે ફરીને તો એ છે, ઘરે પણ એ છે, કપડાં પણ બદલાઈ નાખ્યા છે. અને આજે તો આરસીને વરત હતું તે આરસીને પૂજવા જવાનું છે, તેનો બ્લોગ ઉતારશું આપણે. તમને કીધું હતું કે આજે પૂજવા જવાનું છે અને આરસી બધું પૂજવાનું લઈને તો આવી ગઈ. કા આરસી? હા, હું છે દેખાડતો ડીશ આવું હોય એમ ને બધું. તો ત્યાં જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. અમારા આરસી જો પૂજા છોડે છે કા આરસી?
આ સોરી હાંસી પૂજા કરી.
હા, સોડી હાશી પૂજા કરી એમ ને.
આ જો આમાં કાંઈ વળતા આમ આપણને કર્યું હોય તો.
અમારે તો જો આવું હોય.
અને આમ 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 કેમ બેસી છે અહીંયા લઈ નાખી. દેવતાના ખરા કરે છે ને પૂનમ દિવસે ગોળ દિવસે શરીરનું ભૂલ ચૂક થઈ ગઈ તો દિવસે અગિયારે દિવસે શરીરને કાંઈ ખવાઈ ગયું હોય, આ થયું હોય, ભૂલ ચૂક માફ કરજો ને મને આવી લસવાનું બંધ.
હવે તો જો મારા આરસી આરતી કરે છે.
ત્યાં છે.
હવે તું લઈ લે આરસી આરતી.
આમ આવે.
હવે તો જો આરસી આટા ફરે છે. કા આરસી? સારું આરસી, ખબર છે ને? સોમાં તમે શું લેવા આવ્યા છો?
હું આ સેવા કરવા આવી જાઉં.
ઠીક.
એ અમારું 300.
પૂજા કરી લીધી છે ને અમે મોડા આવ્યા હતા. પહેલાં તો અહીં બધે હતું કારસી, અહીં મોટું હોય બધી છોડ્યું હોય કા, અને મેં મોડા પૂજ્યા તે એટલે કાંઈ કર્યું નતું નહીં. એટલે પછી અમારે એકલે આરસી બેનને એકલીને જ હતો. આરસી બેને હાસી પૂજા કરી હોય આરસી તે સાવિત્રીમાં કહેતા હતા. હા, જુવાર અત્યારે માથા નહીં નાખવા પડે. હા, તો ઘરે જઈને નાખશું. અમારે તો જો કાંક આવું હોય ગામડામાં, તમારે કહેવાની જરૂરથી કોમેન્ટમાં કહી દેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.